નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કમાટી બાગના સામેના રસ્તા પર સ્ટ્રીટ ફન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં Gujarat રાજ્ય યોગ બોર્ડનો દસથી પંદર મિનિટનો સ્લોટ ફાળવવામાં આવ્યો હતો. આ દરમિયાન Vadodara શહેરમાં ચાલતા તમામ યોગ કોચના અને ટ્રેનરોના નિઃશુલ્ક યોગ ક્લાસની જાહેરાત કરવામાં આવી હતી, જેનાથી ક્લાસમાં સાધકો અને ટ્રેનરોની સંખ્યા વધે અને વધુમાં વધુ લોકો સાથે આપણા યોગ બોર્ડની પ્રવૃત્તિની માહિતી પહોંચે. સાથે જ હરણી સ્કલ્પચર ગાર્ડનના ટ્રેનરોએ ખૂબ જ સરસ શિવતાંડવ નૃત્ય કરી અને પ્રસ્તુતિ પણ કરી હતી. તો આ જે કાર્યક્રમ છે તેમાં she team પણ ઉપસ્થિત રહી હતી.
એકસો એક્યાસી અભયમ વુમન હેલ્પલાઇનમાંથી આવું છું. મારું નામ છે પિનલ પટેલ. બાપોદ પોલીસ સ્ટેશનમાંથી છેલ્લા દસ વર્ષથી હું કાઉન્સેલર તરીકેની ભૂમિકા ભજવું છું. આજે સાંસ્કૃતિક કાર્યક્રમ હોવાથી આજે અમે એમની સાથે જોડાયેલા હતા. એકસો એક્યાસીની માહિતી આપું છું. One eighty one Abhayam woman helpline છે. કોઈપણ મહિલા કોઈપણ મુશ્કેલીમાં હોય તો twenty four by seven call કરી શકે છે. કોઈપણ મહિલાને છેડતી હોય, રેપ હોય, ડોમેસ્ટિક વાયોલેશન છે, ઘરેલું હિંસા છે, તો એવા કેસીસ દરમિયાન એકસો એક્યાસીનો સહારો લઈ બેન મદદ મળી શકે છે. બેન એવું ઈચ્છે છે કે મારા ઘરે ના આવો, તો બેન જે જગ્યા ઉપર બોલાવે તો અમે એ જગ્યા ઉપર જઈને બેનને માહિતી આપીએ છીએ. અમારું કામ સમજાવવાનું છે, સલાહ સૂચન માર્ગદર્શન આપી કાઉન્સેલિંગ કરી સમજાવવાનું હોય છે. કોઈ બેનને કોઈ લેડીઝ રિલેટેડ યોજનાકીય માહિતી જોઈતી હોય તો અમે યોજનાકીય માહિતી પણ આપતા હોઈએ છીએ. અને પ્લસ અમારી એક એકસો એક્યાસીની એપ્લિકેશન છે કે કોઈપણ બેન કોઈપણ મુશ્કેલીમાં હોય, બોલી શકે એવી હાલતમાં નથી, કોઈ પીછો કરે છે, રેપ કરે છે, તો એવા કેસીસ દરમિયાન જીપીએસ માધ્યમથી તો એમને હેલ્પ પ્રોવાઈડ થતી હોય છે. તો એની ટાઈમ એકસો એક્યાસી પર કોલ કરી શકે છે અને અમારી હેલ્પ મેળવી શકે છે. Thank you.
અહીંયા શું ગાઈડલાઈન આપવામાં આવી?
અહીંયા એકસો એક્યાસી વિશેની માહિતી આપવામાં આવી છે કે કોઈપણ બેન એની ટાઈમ કોલ કરી શકે છે અને અમે ટ્વેન્ટી ફોર બાય સેવન એમની હેલ્પ કરવા માટે તૈયાર છે.
આપનું નામ?
મારું નામ છે પિનલ પટેલ.
આજે વૈષ્ણવ વણિક સમાજ તરફથી Vadodara ના કમાટીબાગ ખાતે ફન સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં Gujarat રાજ્ય યોગ બોર્ડને અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું કે યોગનો પ્રચાર પ્રસાર થાય, તો એના માટે અમારી સમસ્ત ટીમ આવી રહી છે. હું કોઓર્ડિનેટર સુનિલ પટેલ, Vadodara પૂર્વ વિભાગ, અને મીનાક્ષીબેન પરમાર, ડૉક્ટર મીનાક્ષીબેન પરમાર, કોઓર્ડિનેટર Vadodara પશ્ચિમ વિભાગ, અમારી યોગ કોચ, યોગ ટ્રેનરની સમસ્ત ટીમ સાથે અહીં આગળ આવીને અમે પરફોર્મન્સ આપ્યું છે અને Vadodara ને આ યોગમય બનાવવા માટેનું જે અભિયાન ચાલુ રહ્યું છે, આદરણીય આપણા વડાપ્રધાનશ્રીની કૃપાથી, પ્રેરણાથી જો યોગ ઘર ઘર યોગ પહોંચાડવાનું અભિયાન ચાલે છે, તો એના ભાગરૂપે Vadodara માં ત્રણ હજારથી વધુ ટ્રેનર તૈયાર થયા છે અને ત્રણસોથી વધુ ક્લાસ ચાલી રહ્યા છે, જે આખા Gujarat માં નંબર વન ઉપર છે. તો આ રીતે આ યોગનું જે અભિયાન ચાલી રહ્યું છે, તો એના ભાગરૂપે આજે આ જગ્યાએ આ ફન સ્ટ્રીટમાં અમે પરફોર્મન્સ કર્યું અમારા ટ્રેનરો દ્વારા અને અમે સૌને આ યોગના કાર્યમાં જોડાવા માટે આમંત્રણ આપીએ છીએ. Gujarat રાજ્ય યોગ પરથી નિઃશુલ્ક યોગ ટીચર અને યોગ સાધકનો કાર્યક્રમ ચલાવવાનો છે.
આશરે કેટલા યોગ બોર્ડ દ્વારા અહીંયા લોકો જોડાયેલા હતા
અહીંયામાં આજે અમારા સોથી વધારે લોકો આમાં જોડાયા હતા અને આ પરફોર્મન્સ આપ્યું હતું.
અને બીજા બીજા કયા પ્રકારના અહીંયા હતું?
બીજા અંગદાન મહાદાનનું અભિયાન ચલાવવામાં આવ્યું હતું અને વોટની મતદાનના જાગૃતિ માટેની સિગ્નેચરનું અભિયાન ચલાવવામાં આવ્યું હતું. હા, અને આજે સી ટીમ એકસો એક્યાસી જે હેલ્પલાઇન નંબર જે છે, તો એના પણ એના પ્રચાર પ્રસાર માટે મહિલાઓમાં એની જાગૃતિ આવે કે જે મહિલા અભયમની જે હેલ્પલાઇન છે તો એનો વધારેમાં વધારે પ્રચાર થાય, તો એના માટેનું પણ આજે અભિયાન કરવામાં આવ્યું છે.
આપણું નામ?
સુનિલ પટેલ, કોઓર્ડિનેટર, Gujarat રાજ્ય યોગ બોર્ડ.